નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, છેલ્લા બે દિવસથી રાજ્યમાં મેઘરાજાએ જે ધમાકેદાર બેટિંગની શરૂઆત કરી છે, જન્માષ્ટમીના દિવસે મેઘરાજા જે મન મૂકીને વરસ્યા છે, રાજ્યમાં ક્યાંક મેઘ મહેર જોવા મળી તો ક્યાંક આ મેઘરાજાની આ મહેર કહેરમાં પણ રૂપાંતરિત થઈ ગઈ, કારણ કે છેલ્લા બે દિવસમાં પડેલો વરસાદ અને આજના દિવસમાં પડેલો વરસાદ એ આ ચોમાસાનો સૌથી વધારે વરસાદ કહી શકાય, કારણ કે હવામાન વિભાગે પણ આ જ પ્રકારની આગાહી કરી હતી કે આ વખતે જે વરસાદ આવવાનો છે, આ વખતે જે રાઉન્ડ છે વરસાદનો એ મહાઆક્રમણ સમાન છે, કારણ કે આ વખતે સૌથી વધારે વરસાદ પડ્યો છે, એમાં પણ સાર્વત્રિક વરસાદ. એવું નથી કે ફક્ત દક્ષિણ Gujarat કે સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો હોય, સાર્વત્રિક બધે જ સતત વરસાદ પડી રહ્યો છે. ત્યારે હાલ ક્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેનો આજે આપણે તાગ મેળવીશું, અને કારણ કે હજુ પણ આગામી બોતેર કલાક એ રાજ્ય માટે ભારે છે, આગામી બોતેર કલાક હજુ પણ વરસાદની શક્યતા છે, તો ક્યાં કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે તેના પર તો ચર્ચા કરીશું, પરંતુ શરૂઆત વડોદરાથી કરીશું, કારણ કે વિશ્વામિત્રી કે જેણે ઓગણીસ વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે અને જેના કારણે વડોદરામાં જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે, બધે જ પાણી ભરાઈ ગયા છે. ત્યારે હાલ વડોદરાની કેવી પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીશું અને આ બધી જ જાણકારી આપવા માટે મારી સાથે વડોદરાથી લોકેશન હેડ પ્રકાશ વર્મા જોડાઈ ગયા છે. પ્રકાશ વર્મા, પહેલા તો Nirmana News પર આપનું સ્વાગત છે અને હાલ વડોદરામાં આપ જ્યાં ઉપસ્થિત છો એ કયો વિસ્તાર છે અને ઓવરઓલ વડોદરામાં કેવી પરિસ્થિતિ છે?
કર્ફ્યુ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અંદાજ હતો પહેલા બે દિવસ પહેલા જયારે ઝરમર વરસાદ શરૂઆત થઈ અને ત્યારબાદ ધોધમાર વરસાદ શરૂઆત થઈ, બે દિવસ સતત વરસાદ વરસી રહ્યો છે વડોદરા શહેરની અને આજવા સરોવર સપાટી વધતાની સાથે તમામ દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા અને સીધે સીધું પાણી વિશ્વામિત્રી નદીની અંદર ઠલવાઈ રહ્યું હતું.
કોલ ચાલુ છે, દેખાય છે.
વિશ્વામિત્રી નદીની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થયો. તંત્ર જુલાઈ મહિનામાં જે રીતના પૂરની સ્થિતિ સર્જાઈ થયું તેમાંથી બોધપાઠ લેવાના બદલે અગમચેતી રૂપી પગલા ભરવાની માત્ર કાગળ ઉપર યોજનાઓ બનાવીને વાતો કરતું રહ્યું, પરંતુ હાલમાં મોંઘા કરવેરા ભરતી પ્રજાને ફરી એક વખત પૂરનો સામનો કરવો પડ્યો છે. કુદરતી આફત છે અને કુદરતી આફત સામે સૌ કોઈ લાચાર છે એવું કહીને તંત્રના અધિકારીઓએ અને નેતાઓએ હાથ અદ્ધર કરી દીધા છે. પરંતુ સાથે સાથે નજર કરીએ તો આજે વડોદરા શહેરના શહેરવાસીઓના ઘરમાં પાણી પહોંચી ગયા છે, દુકાનોમાં પાણી પહોંચી ગયા છે, મોટા મોટા શોપિંગ મોલમાં પાણી પહોંચી ગયા છે. શહેરના જેટલા પણ રાજમાર્ગો છે વડોદરા શહેરના એ જળમગ્ન બની ગયા છે અને કોઈ પણ રસ્તા ઉપર જવું અત્યારે મુશ્કેલ બની રહ્યું છે. મારી પાછળ ફતેગંજનો કોસ્મોપોલિટન વિસ્તાર છે, હંમેશા લાખો વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ આજે કમરની ઉપર પાણી આવેલા છે અને સમગ્ર વિસ્તાર જળબંબાકાર થઈ.
શહેર બંધ. આવા દ્રશ્યો વડોદરા શહેરમાં જોવા મળશે.
અરે આગળ કેમેરા ઉપર આવે.
આ સામાન્ય દ્રશ્યો થઈ ગયા છે. કોઈના વાહનો બંધ થઈ ગયા હોય, કોઈ વાહન ચાલકો રસ્તામાં અટવાઈ ગયા હોય, કોઈના ઘરમાં પાણી પહોંચી ગયા હોય, ઘર વખરીને નુકસાન થયું હોય, કોઈની ઓફિસને નુકસાન થયું હોય, કોઈની દુકાનને નુકસાન થયું હોય, રસ્તા બંધ થઈ ગયા હોય, રસ્તા ઉખડ પાખડ થઈ ગયા હોય, રસ્તા દેખાતા ના હોય, રસ્તા જળમગ્ન થઈ ગયા હોય અને સંપર્ક વિહોણા વિસ્તાર થઈ ગયા હોય, એ પરિસ્થિતિનું નિર્માણ આજે વડોદરા શહેરમાં જોવા મળી રહ્યું છે. જેનું કારણ છે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની માત્ર યોજનાઓ કાગળ પર છે, એનું જ આ પરિણામ ભોગા પરથી પ્રજા ભોગવી છે. હંમેશા દાવા સત્તાધીશો કરતા આવ્યા છે, પરંતુ આ દાવાઓ પોકળ સાબિત થાય છે. વડોદરા શહેરમાં આજે પાંત્રીસ ફૂટની ઉપર જયારે વિશ્વામિત્રી નદી વહી રહી છે, એની સાથે સાથે આજવા સરોવરની સપાટી યથાવત રહેવા પામી છે, સપાટીમાં ઘટાડો નથી થતો. ઉપરવાસમાં જયારે વરસાદ વરસતો હોય તો એના અગમચેતી રૂપે જે પગલા લેવા જોઈએ એ પગલા કદાચ તંત્ર લેવાનું સાબિત થયું છે. કાંઠા વિસ્તારના કરતા લોકો અને સ્થળાંતરિત ચોક્કસપણે કરવામાં આવ્યા છે, ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે અને તેમને બીજી જગ્યા પર સુરક્ષિત મૂકવામાં આવ્યા છે, પરંતુ જે નુકસાન થયું છે કરોડો રૂપિયાનું નુકસાન માટે જવાબદાર પણ તેવા સવાલ બધા.
શું બોલ, મજામાં ને? તારે કેવું છે કે હમણે તો.
સિમેન્ટના કોન્ક્રીટ જંકશનો વડોદરા શહેરમાં ઉભા થઈ રહ્યા છે. પાણીનો નિકાલ કેવી રીતે કરવો તેની યોજનાઓ આજની સુધી બની નથી, જેનો ભોગ હંમેશા મોંઘા કરવેરા ભરતી પ્રજા બની રહી છે. પૂર્વ વિસ્તાર પશ્ચિમ વિસ્તારથી વિખૂટો પડી ગયો છે અને પશ્ચિમ વિસ્તાર ઉત્તર વિસ્તારથી વિખૂટો પડી ગયો છે અને ઉત્તર વિસ્તાર દક્ષિણ વિસ્તારથી વિખૂટો પડી ગયો છે. સમગ્ર શહેરની અંદર જળબંબાકાર સ્થિતિનું નિર્માણ છે. સમગ્ર શહેર ડૂબી ગયું છે, વડોદરા ડૂબી ગયું છે. જ્યારે વડોદરા ડૂબ્યું છે ત્યારે એક જ વાતનો સવાલ થાય છે, સત્તાધીશો કુંભકર્ણની નિદ્રામાં પડી રહ્યા છે, અધિકારીઓ આળસ મૂડમાં નથી. એસી કેબિનમાં યોજનાઓ બને છે તે માત્ર છે. સમગ્ર શહેરની અંદર આવા દ્રશ્યો તાજા થશે.
પાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા જે દાવાઓ કરવામાં આવ્યા હતા એ તમામ પોકળ સાબિત થયા છે. હાલની પરિસ્થિતિનો વધારે વિગતવાર હું આપની પાસેથી જાણવા માંગીશ. એ પહેલા મારી સાથે પાટણથી નીરવ ચક્રવર્તી જોડાઈ ગયા છે. નીરવ, પાટણમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? ઉત્તર Gujarat માં આજના દિવસ માટે તો કંઈ બહુ ખાસ આગાહી ન હતી, બીજા બધા વિસ્તારમાં રેડ એલર્ટ હતું, પરંતુ પાટણમાં રેડ એલર્ટ નહોતું, તેમ છતાં વરસાદની સ્થિતિ કેવી રહી છે?
ચોક્કસ રીતે વાત કરવામાં આવે છે, પાટણમાં ભલે રેડ એલર્ટ હતું, પરંતુ જે પ્રકારે અહીંયા વરસાદ ખાબક્યો છે તેને લઈને કહી શકાય કે સીધી જ અસર તેની જન જન વાત કરીએ સિદ્ધપુર શહેરની, પાટણ જિલ્લાનું સિદ્ધપુર, ત્યાં આગળ સાત ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો તેના કારણે સર્વસ્વ જળબંબાકાર જેવી સ્થિતિ થઈ. મોટા ભાગના રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા, નીચે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા. ઋષિ તળાવ ત્યાંનું છે, આ વિસ્તાર જે છે ત્યાં પચાસ થી વધુ જે રહેણાંક મકાનોની અંદર પાણી ઘૂસી જવા પામ્યા. આ સિવાય જે પાટણનું જે હારીજ શહેર છે ત્યાં હારીજ શહેરમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી. એકસો ને ચાર એમએમ જેટલો વરસાદ વરસ્યો અને નીચાણવાળા અનેક વિસ્તારો છે ત્યાં ઘરોમાં, લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા. લોકોએ આખી આખી રાત જે કહી શકાય કે ખાટલા ઉપર પસાર કરવી પડી તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાલમાં પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે મારી પાછળ જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે તે જે છે તે પાટણ શહેરનો મુખ્ય મુખ્ય જે રસ્તો છે રેલવે ગરનાળાનો, આ નવજીવન ચાર રસ્તા આગળથી શહેરમાં દાખલ થવાનો મુખ્ય માર્ગ છે. પરંતુ હાલમાં કહી શકાય કે આ જે માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. સુરક્ષાને જોતા હાલમાં આ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અહીંયા લોકોનું જે કહી શકાય કે જીવનું જોખમ રહેલું છે. આ પ્રકારની સદંતર જે પાટણ પાટણ શહેર સહિત જે જિલ્લાની વાત કરવામાં આવે તો આ પ્રકારની હાલમાં સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.
હલો ચાલુ ચાલુ હલો.
પ્રીતિ.
હાલ મારી સાથે રાજકોટથી સંવાદદાતા વિપુલ પરમાર પણ જોડાઈ ગયા છે. વિપુલ, રાજકોટમાં તો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે આજ રોજ અને ગતરોજ પણ રેડ એલર્ટ હતું. રાજકોટમાં છેલ્લા બે દિવસથી કેવા પ્રકારનો વરસાદી માહોલ રહ્યો છે, ક્યાં કેવી પરિસ્થિતિ સર્જાઈ?
જે ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે Gujarat માં છે તે વરસાદે છે તે કહેર મચાવ્યો. છેલ્લા બે દિવસથી છે તે મેઘરાજાનો છે તે તાંડવ છે તે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના જાણે એક ટાપુ બન્યું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે રાજકોટની જે ચારેય દિશાઓ છે તે પાણીમાં છે તે ગરકાવ થવા પામ્યો છે, જેના કારણે રાજકોટ ટાપુમાં છે તે પરિવર્તન પામ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે પાણી છે તે રાજકોટમાં આવવાના કારણે છે તે નીચાણવાળા વિસ્તારોમાંથી છે તે હાલ રેસ્ક્યુની પણ છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે.
પ્રેમ બનાવો છે.
એનડીઆરએફની ટીમ હોય કે એસડીઆરએફની ટીમ હોય, બંને છે તે તૈનાત કરવામાં આવી છે.
યસ,
ફાયર વિભાગના જવાનો પણ છે તે પણ છે તે તૈનાત કરવામાં આવ્યા છે.
યસ, યસ.
ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં છે રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લામાં છે તે બે વ્યક્તિના છે તે મૃત્યુ થવાના પણ છે તે આંખ સામે આવ્યા છે.
તું બધું ટેન્શન તારું છોડ. મારું આમાં મોઢું માલ બધું પપાવું.
જે રાજકોટના જે શહેરી વિસ્તારની લલુડી વોકળીમાં છે તે એક વ્યક્તિ આજે વહેલી સવારે છે તે એ જે રસ્તો પસાર કરી રહ્યો હતો, જેમાં પાણીમાં છે તે તણાતા છે તે તેનું મૃત્યુ છે તે નીપજ્યું હતું. ત્યારબાદ એક ગ્રામ્ય પંથકનો પણ છે તે જે મૃત્યુનો છે હાલ એક આંખ સામે આવ્યો છે. એટલે કે રાજકોટ શહેરના જે વરસાદી માહોલ સર્જાયો છે અને જે કહી શકાય કે જેના કારણે છે તે બે મૃત્યુ આંક પણ સામે આવ્યા છે.
એ બાજુના દ્રશ્ય બધા. ઓકે ઓકે ઓકે, ચાલુ છે, ચાલુ.
ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે લોકોને છે તે સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. બસો એસી થી પણ વધારે લોકોનું છે તે અત્યાર સુધીમાં સ્થળાંતર થવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં સો ઇંચથી પણ વધારે છે તે વરસાદ વરસી ચુક્યો છે. રાજકોટ છે તે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો રાજકોટનો જે શહેરી વિસ્તારનો જે એક કહી શકાય કે રેલનગર વિસ્તાર છે તે હાલ સંપર્ક વિહોણો પણ થતો એવું લાગી રહ્યું છે, કારણ કે જે પોપટપરાનું નાળું છે તે છે તે બંધ કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે મહાનગરપાલિકા દ્વારા છે તે એક નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો, તેમાં ત્રણ નાળું છે તે બંધ કરતા છે તે પોપટપરાનું નાળું બંધ કરવાથી છે તે રાજકોટનું જે કહી શકાય કે રેલનગર વિસ્તાર છે તે હાલ સંપર્ક વિહોણો થતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે લાંબા સમયથી રાજકોટ વાસીઓ છે તે આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને જે વરસાદ વરસવાના કારણે છે તે રાજકોટની જે હાજી નદી છે તે છે તે તાંડવ મચાવી રહી છે.
તો ભાઈ જેવી રીતના ઉભો છે એવી રીતના મારી ફ્રેમ બનેલી છે ને.
લાગી રહ્યું છે કે બે કાંઠા ઉપર છે તે રાજકોટના જે ડેમ તે પણ છે તે ઓવરફ્લો થવા પામ્યા છે.
પેલો ભાઈ જેવી રીતના ઉભેલો.
અને જે બીજી તરફ વાત કરવામાં આવે છે, આજથી થોડા સમય પહેલા રાજકોટની જે મહાનગરપાલિકા દ્વારા છે તે પાણી માટેની માંગણી કરવામાં આવી હતી, પરંતુ જે હાલ રાજકોટમાં જે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે ડેમો છે તે ઓવરફ્લો થવા પામ્યા છે. ત્યારે રેલનગરની વાત કરવામાં આવે તો જે પોપટપરાનું નાળું જે થોડા સમય પહેલા તે નિર્માણ કરવામાં આવ્યું છે, જેના કારણે છે તે કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો હતો અને મહાનગરપાલિકા દ્વારા દાવો પણ કરવામાં આવ્યા હતા કે જે આ વર્ષે છે તે પાણી નહીં ભરાવાની જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ બે દિવસનો જે વરસાદ વરસવાના કારણે છે તે રાજકોટનું જે પોપટપરાનું નાળું છે તે પાણીમાં ગરકાવ થતા છે તે રેલનગર વિસ્તાર છે.
એવું હતું કે રાજકોટવાસીઓ રાહ જોઈને બેઠા હતા કે મેઘરાજા ક્યારે અહીં હેત વરસાવે, પરંતુ હવે એવી પરિસ્થિતિ છે કે મેઘરાજા હેત વરસાવવાનું બંધ કરે તો સારું, એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. હવે મારી સાથે વલસાડથી સંવાદદાતા યશરાજસિંહ ઠાકુર જોડાઈ ગયા છે. યશરાજસિંહ, હાલ વલસાડમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? કારણ કે ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી જ અહીં તો મેઘમહેરની શરૂઆત થઈ જ હતી, સતત વરસાદ વરસી રહ્યો છે. ફરીવાર જ્યારે આ સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડ શરૂ થયો છે, કઈ રીતે હાલ પરિસ્થિતિ છે, ક્યાં કેવા પ્રકારનો માહોલ છે? યશરાજસિંહ, મારો અવાજ આવે છે? યશરાજસિંહ, મારો અવાજ આવે છે? યશરાજસિંહ, મારો અવાજ આવે છે?
ગાડી આગળ આવે.
યશરાજસિંહ પાસે ફરીવાર જઈશું, હાલ સંપર્ક નથી થઈ રહ્યો, પરંતુ ફરીવાર જઉં છું વડોદરા પ્રકાશ વર્મા પાસે. પ્રકાશ, જે રીતે આપે પહેલા જણાવ્યું કે જે પ્રકારની પરિસ્થિતિ હતી વડોદરામાં, જે પરિસ્થિતિ સર્જાય છે, ક્યાંક તંત્રની બેદરકારી, ક્યાંક મેઘ મહેર જે મેઘ કહેરમાં પરિણમી છે, તેનું આ પરિણામ છે જે વડોદરાવાસીઓ ભોગવી રહ્યા છે. પરંતુ જે થયું એ થયું, પરંતુ હવે અત્યારે જે સ્થિતિ સર્જાય છે તેમાંથી લોકોને બહાર કાઢવા માટે, તેમાંથી લોકોને રેસ્ક્યુ કરવા માટે, લોકોની મદદ કરવા માટે તંત્ર દ્વારા કેવા પ્રકારની પરિસ્થિતિ વ્યવસ્થા કરવામાં આવી છે?
નજર કરીએ તો બાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, ઉપરવાસમાં વરસાદ છે અને આ વરસાદના કારણે પ્રતાપ સરોવર અને આજવા સરોવર જે છે એ આજવા સરોવરની જ્યારે સપાટી વધતી હોય ત્યારે સીધે સીધું પાણી વિશ્વામિત્રી નદીની અંદર ઠલવાતું હોય. જ્યારે આજવા સરોવરમાંથી એક ફૂટ પાણી છોડવામાં આવે તો ચાર ફૂટ વિશ્વામિત્રી નદીની સપાટી વધતી જાય. સીધે સીધું લોજિક છે, તંત્ર અને તમામ વડોદરાવાસીઓ ખૂબ સારી રીતના જાણે છે. કુદરતી આફત છે તેવું અધિકારીએ હાથ અદ્ધર કરી દીધા છે, પરંતુ જો નજર કરીએ તો આજે સમગ્ર શહેર જળમગ્ન થઈ ગયું છે. ઘર સુધી પાણી, ઘર વખરીને નુકસાન થયું છે. હાલમાં ફૂડ પેકેટ આપીને સંતોષ માની રહ્યો છે તંત્ર અને તંત્રના અધિકારીઓ, કેમ કે સંપર્ક જ નથી થઈ શકતો. વિસ્તાર વિખૂટા પડી ગયા છે, વિસ્તારની અંદર એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં કોઈ જઈ નથી શકતું, તો કેવી રીતના મદદ પહોંચશે? સવારથી ખૂબ મદદ માટે ફતેપુરાના કુંભારવાડ વિસ્તારમાંથી વીસ સદસ્યો પરિવારના ફસાઈ ગયા હતા, પાણી હતા એમના ઘરમાં અને તેમને વારંવાર ફોન કર્યા, પરંતુ તંત્રના કોઈ પણ અધિકારીએ ફોન નથી ઉઠાવ્યો. તેઓ સીધે સીધો આક્ષેપ તેમને કર્યો હતો. અને હાલમાં જ્યારે મદદ માટે Gujarat ન્યૂઝની અંદર આ ન્યૂઝ પ્રસારિત થયા ત્યારે હમણાં તંત્ર જાગ્યું અને હવે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી છે. આ પરિસ્થિતિનો સામનો વડોદરા વાસીઓ કરી રહ્યા છે. વિસ્તાર વિખૂટા છે, સંપર્ક વિહોણા છે, ફોન અનેક વિસ્તારોમાંથી આવી રહ્યા છે, લોકોના ઘરમાં ઘર વખરીને નુકસાન થયું છે, ત્યારે પણ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે, કારણ કે રસ્તા જળમગ્ન બન્યા છે અને રસ્તાની અંદર વાહન પસાર કરવા માટે માત્ર ને માત્ર ટ્રેક્ટર કે જેસીબી મશીનની જરૂર ઊભી થાય છે. ઘણા વાહનો એવા છે તેમને રસ્તા પર મૂકીને ઘરે જવાનો વખત આવ્યો. આ પરિસ્થિતિની અંદર તંત્ર કેવી રીતના કામગીરી કરશે તેની યોજના નથી. વોર રૂમ બનાવવામાં આવ્યો છે, કમાન્ડ રૂમ, અને વોર રૂમની અંદર તંત્રના અધિકારીઓ બેસીને માત્ર મોનિટરિંગ કરે છે, પરંતુ જેનું નિરાકરણ થવું જોઈએ અને પ્રજાને હાલાકી ના ભોગવવી પડે, પ્રજા મોંઘા કરવેરા ભરી રહી છે, પ્રજાને સુવિધા પ્રાપ્ત થાય, આ સિમેન્ટના જંગલો ઉભા કરીને એ પરિસ્થિતિ નિર્માણ કરે છે, તેના જવાબદાર સીધે સીધા કઈ ને કઈ જગ્યા પર અધિકારી અને નેતાઓ જોવા મળી રહ્યા છે. જેના કારણે વિશ્વામિત્રી નદી જે સર્પાકારે સમગ્ર વડોદરા વિસ્તારને આવરી લે છે અને સર્પાકારે જયારે પસાર થતી હોય ત્યારે એ સિમેન્ટના જંગલો કઈ ને કઈ જગ્યાએ આ પાણીનું રોકાણ કરી રહ્યા છે, પાણીનું વહન થતું નથી, પાણી પસાર નથી થતું, જેના કારણે વિશ્વામિત્રી નદીની અંદર જે ટણબંધ ઢગલો છે એ કચરાનો, એ કચરો આજ દિન સુધી શુદ્ધિકરણ થયું નથી વિશ્વામિત્રીનું, અને જેના કારણે આ પરિણામ વડોદરા વાસીઓને ભોગવવાનો વખત આવે છે. કરોડો રૂપિયા ચાવ થઈ ગયા વિશ્વામિત્રીના શુદ્ધિકરણની વાતો સાંભળી સાંભળીને. તંત્ર હંમેશા કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ વિશ્વામિત્રી નદીની હાલત જ આ છે. વિશ્વામિત્રી નદીની આજુબાજુની જમીન પણ વિપરીત ધોરણે બિલ્ડરોને પધરાવી દેવામાં આવી છે. આવા કારસ્તાના, આવા ષડયંત્રો તંત્રના અધિકારી અને નેતાના મેળાપીઠમાંથી જોવા આવ્યા છે અને જેનો સીધે સીધો ભોગ પ્રજા બની રહી છે, કારણ કે પ્રજાને એક જ વાત ખબર છે.
પરિણામ છે કે જે અત્યારે વડોદરાવાસીઓ ભોગવી રહ્યા છે. પ્રકાશ, આપની પાસે આવું છું ફરીવાર, એ પહેલા યશરાજસિંહ ઠાકુર મારી સાથે ફરીવાર જોડાઈ ગયા છે વલસાડથી સંવાદદાતા. યશરાજસિંહ, હવે મારો અવાજ આવે છે?
હા હા હા
જી, વલસાડની પરિસ્થિતિ વિશે જણાવશો, કારણ કે વલસાડમાં તો શરૂઆતથી, ચોમાસાની શરૂઆતથી જ વરસાદી માહોલ રહ્યો છે. હાલ આ ત્રીજા રાઉન્ડમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ છે?
જી, તમને ચોક્કસપણે જણાવી દઉં ત્યારે તમને આ બતાવો, હું તમને બતાવીશ આ ચાલીસ ગામ આ ચાલીસ ગામને જોડતો પુલ જે બે દિવસ સતત ભારે વરસાદના કારણે ઔરંગા નદીના પાણી ફરી વળવાના કારણે બે દિવસ સતત બંધ રાખવામાં આવ્યો હતો. જે જે બંધ રાખવાના કારણે ચાલીસ ગામોને અવર જવરમાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. તંત્રને વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. બે દિવસ બાદ જ્યારે વરસાદે વિરામ લીધો ત્યારબાદ પાણી ઓસરવાના બાદ જે પુલ ઉપર તારાજી તારાજીના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે તે આપને હું વિડીયો મારફતે બતાવવા માંગીશ કે વાહન ચાલકોને અહીં ખાડાઓમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. આ પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જવાના કારણે તંત્ર દ્વારા આશરે એક હજારથી વધારે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. જી મેડમ.
બિલકુલ, એટલે સ્થળાંતર કરવી પડે એવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. અને જે રીતે આપે જણાવ્યું, આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાં નુકસાન જે થયું તેના વિશે પણ થોડું જણાવશો?
પાણી પાણી ઓસર્યા બાદ આજ રોજ કલેક્ટર અને મામલતદાર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાઈ ગયા હતા તે જગ્યાએ વિઝિટ કરવામાં આવી હતી અને તેમને બે રોજ જલ્દીથી જલ્દી પ્રાપ્ત થાય તેની તેની બાહેધરી આપી હતી.
જી, આભાર. તો જે રીતે અત્યારે યશરાજસિંહે જણાવ્યું વલસાડ કે જે આ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે શરૂઆતથી જ્યારે આ થર્ડ કે ફોર્થ રાઉન્ડની શરૂઆત થઈ ત્યારથી જ વલસાડમાં વરસાદી માહોલ છે. હવે પાણી ઓસર્યા છે, પરંતુ જે મુશ્કેલીઓ છે, હાલાકીઓ છે એ તો હજુ પણ લોકોને ભોગવવી પડી રહી છે. નીરવ, પાટણમાં જે રીતે આપે જણાવ્યું કે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે, ઓરેન્જ કે યલો એલર્ટ હોવા છતાં પણ, કે જ્યાં અતિભારે વરસાદ પણ નથી પડ્યો તેમ છતાં પાણી ભરાઈ ગયા છે. હવે તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી હાથ ધરાઈ છે?
બિલકુલ પ્રીતિ, તંત્રની કામગીરીની જો વાત કરવામાં આવે તો હાલ જે પ્રકારે જે આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા અને ત્યારબાદ કહી શકાય કે સુરક્ષાના ભાગરૂપે એનડીઆરએફની ટીમને પાટણમાં તૈનાત કરી દેવામાં આવી છે. પચીસ લોકોની જે ટીમ છે તેને હાલમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સાથે જ જિલ્લા કલેક્ટર જેઓ છે તેઓ દ્વારા પણ એક પ્રજાજોગ સંદેશ આપતો એક વિડીયો સોશિયલ મીડિયા મારફતે ફરતો કરીને લોકો સુધી પહોંચવાનો કામ કર્યું હતું. જે કહી શકાય કે જે હેલ્પલાઇન નંબર છે તે પણ જાહેરાત કરી દેવામાં આવી છે. પરંતુ ઓવરઓલ ચારે બાજુની જે આ વાતો છે તે માત્ર વાતો જ રહી ગઈ છે, કારણ કે જો વાસ્તવિકતાની વાત કરવામાં આવે તો જે આ વરસાદ પહેલાની જે પ્રી મોન્સૂન પ્લાનની વાત કરવામાં આવતી હતી, પરંતુ એ તમામ તમામ જે કામગીરી છે એ એકદમ પોકળ સાબિત થઈ છે. કારણ કે Gujarat માં જે પાટણ છે અને તેને રેડ એલર્ટ નહોતું આપવામાં આવ્યું, પરંતુ તેમ છતાં હાલમાં આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા છે, મોટા ભાગના રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે, લોકો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે પ્રી મોન્સૂન પ્લાનની જે વાતો હતી, મોટી મોટી વાતો કરવામાં આવતી હતી, તે માત્ર ને માત્ર કાગળ પર કરવામાં આવી હોય તે હાલમાં તો ચોક્કસપણે સામે આવી રહ્યું છે. જી.
વિપુલ, જે રીતે આપે પણ જણાવ્યું કે રાજકોટમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે અને રાજકોટની તો કપરી પરિસ્થિતિ એટલા માટે પણ કે છેલ્લા બે દિવસથી રેડ એલર્ટ છે, અને અહીં મહત્વપૂર્ણ બાબત એ છે કે હજુ પણ આગામી બોતેર કલાક માટે રાજકોટમાં રેડ એલર્ટ છે, આસપાસના સૌરાષ્ટ્રમાં તમામ જગ્યાઓ પર રેડ એલર્ટ છે. તો આગામી સમયને પહોંચી વળવા માટે તંત્રએ કેવી તૈયારીઓ બતાવી છે? આપનું માઇક પહેલા વિપુલ, આપનું માઇક અનમ્યુટ કરશો. માઇક આપનું મ્યુટ થયું છે તો અનમ્યુટ કરશો. હા જી, હા, હવે બોલો.
જી, ચોક્કસપણે રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં છે તે બે દિવસમાં છે તે વરસાદ તો વરસી ચૂક્યો છે, પરંતુ આગામી બોતેર કલાક સુધી છે તે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના કારણે છે જો તંત્રની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા દ્વારા છે તે આજે વહેલી સવારથી પણ છે તે જાહેર કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર હોય કે મહાનગરપાલિકા હોય, મહાનગરપાલિકા દ્વારા છે તે જે વિસ્તારોમાં છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે ત્યાંથી લોકોનું છે તે સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે જ તે જે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. જે વિસ્તારોમાં છે તે અંડરબ્રિજો આવતા હોય ત્યાં પાણી ભરાતા હોય ત્યાં ટીમને મોકલીને પાણી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને જે વિસ્તારના જે કહી શકાય કે જે છે ત્યાં છે તે પાણી ભરાય તેના કારણે લોકોને છે તે વાહન વ્યવહાર ન કરવા માટેનું પણ છે સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે વહીવટી તંત્રની, તો વહીવટી તંત્ર દ્વારા છે તે વહેલી સવારથી એક એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. સાથે જ લોકોને છે તે કામ સિવાય ઘર બહાર નીકળવા માટેની અપીલ પણ કરવામાં આવી છે. સાથે જ જે વિસ્તારોમાં છે તે વૃક્ષો ધરાશાયી થયા હોય અથવા તો જે વાહનો છે તેના ઉપર છે તે વૃક્ષો પડ્યા હોય તેને છે તે દૂર કરવાની પણ છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે જ ઉલ્લેખનીય છે કે રાજકોટમાં છે તે એનડીઆરએફ ની ટીમ તો તૈનાત કરવામાં આવી છે, પરંતુ એસડીઆરએફ ની ટીમ પણ છે તે હાલ જે કહી શકાય કે સ્થળાંતર માટે અને રેસ્ક્યુની કામગીરીમાં છે તે જોડાઈ છે. એટલે કે કહી શકાય રાજકોટમાં એનડીઆરએફ, એસડીઆરએફ અને જે ફાયર બ્રિગેડનો કાફલો છે તે છે તે લોકોના જે સુરક્ષા માટે પહોંચી ચુક્યો છે, સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. આ છસો એસી થી પણ વધારે જે કહી શકાય કે લોકોને છે તે સ્થળાંતર કરવામાં આવ્યું છે, સુરક્ષિત જગ્યા ઉપર રાખવામાં આવ્યું છે, ફૂડ પેકેટનું છે તે વિતરણ કરવામાં આવ્યું છે. પરંતુ જે આગામી જે બોતેર કલાક માટેનું જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે લોકો પણ છે તે પોતે ઘરે જવા માટેનું છે તે એક જે રક્ષણ કરી રહ્યા છે કે તંત્ર પાસે પણ છે તે અપીલ કરી રહ્યા છે કે પોતાને ઘર તરફ પરત કરવામાં આવે. પરંતુ જે હાલની સ્થિતિ જોતા છે તે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં છે તે વરસાદ છે તે કહેર મચાવશે, કારણ કે છેલ્લા બે દિવસમાં રાજકોટમાં છે તે મેઘરાજાનો છે તે તાંડવ જોવા મળ્યો છે. હજી નદી છે તે ગાંડી તૂર બની છે, બે કાંઠે છે તે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે છે તે લોકો જે નીચાણવાળા વિસ્તારોમાં લોકો રહી રહ્યા છે તેમને છે તે સ્થળાંતર કરવામાં આવ્યું છે અને જેના કારણે છે તેમને સુરક્ષિત જગ્યા ઉપર પણ છે તે હાલ રાખવામાં આવ્યા છે. અને જે કહી શકાય કે જે સંપર્ક વિહોણા જે વિસ્તારો થયા છે તેમને સાથે છે તે સંપર્ક કરવા અને જે ત્વરિત છે તે પાણીનો નિકાલ કરવા માટે તંત્ર જે મેદાને ઉતર્યું છે. રાજકોટના જે મહાનગરપાલિકાના મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, દરેક લોકો છે તે હાલ ઘટના સ્થળ ઉપર પહોંચી અને જે દરેક માહિતીનો છે તે તાસ પણ છે તે હાલ મેળવી રહ્યા છે. જી
જસરાજસિંહ, આપણે વલસાડમાં અને આસપાસના વિસ્તારમાં જ્યાં હજુ પણ આગામી સમયમાં વરસાદની આગાહી છે, તો આગામી સમયને પહોંચી વળવા માટે કેવા પ્રકારની કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? અને હાલ જે રીતે આપણે જણાવ્યું કે પાણી તો ઓસરી ગયા છે, પરંતુ તેમ છતાં આગામી સમયમાં અહીં ફરીથી પરિસ્થિતિ જેવી હતી એવી થઈ જશે, તો તેના માટે શું તૈયારીઓ?
જે પ્રીતિ, તમને જણાવી દઉં તે પ્રમાણે તંત્ર દ્વારા એનડીઆરએફ ની ટીમ હાલમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને જો તેમના તરફથી સોશિયલ મીડિયા મારફતે અમુક નંબરો અમુક નંબરો આપવામાં આવ્યા છે કે જો તમને એનડીઆરએફ ની ટીમની જરૂર પડે તો સંપર્ક સાધી શકો છો. તે પ્રમાણે આગળ જોવા જઈએ તો આ ઔરંગા નદીનું પાણી વધારે હોવાથી આ ચાલીસ ગામને જોડતો પુલ ડૂબવાના કારણે સંપર્ક વિહોણા થયા હતા જે ગામો, તે ગામોમાં આજરોજ કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા વિઝિટ કરવામાં આવી હતી.
બિલકુલ, અને સાથે પ્રકાશ, આપણે ત્યાં વડોદરામાં હવે આગામી સમયને પહોંચી વળવા માટે કેવા પ્રકારની તૈયારીઓ છે? અને આપે હમણાં દ્રશ્યોમાં બતાવ્યું કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ અત્યારે કાર્યરત છે, કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમને તૈનાત કરવામાં આવી હતી, સ્ટેન્ડ બાય કરવામાં આવી હતી. સાથે સાથે ફાયર બ્રિગેડ અને પોલીસની પણ એક સરાહનીય કામગીરી વડોદરા સંસ્કારી નગરીમાં અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને વડોદરાના બાહ્ય વિસ્તાર જેવા કે વડસરની વાત કરી લો તો વડસરની અંદર હંમેશા થોડું નજીવો વરસાદ પડે તો પણ લોકોને રેસ્ક્યુ કરવાની ફરજ પડે છે, કારણ કે વિશ્વામિત્રી નદીનો જે તટ છે ખૂબ નજીક ત્યાં પસાર થાય છે. હાલમાં જે વડોદરા શહેરની અંદર જળબંબાકાર સ્થિતિનું નિર્માણ થયું છે તો બહારના જે સમા વિસ્તાર છે, નવી નગરીના વિસ્તાર છે, નવી ધરતીના વિસ્તાર છે, આ તમામ વિસ્તારોની અંદર એનડીઆરએફ ની ટીમ, એસડીઆરએફ ની ટીમ પહોંચીને તેમને રેસ્ક્યુ કરી રહી છે. ખાસ કરીને એમની પાસે પ્લાસ્ટિક ફોટો છે તેના માધ્યમ દ્વારા તેઓ ત્યાં પહોંચે છે અને ત્યાંથી ત્યાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરીને અત્રે લાવવામાં આવે છે. આ થોડા કલાક પહેલા જ ફતેપુરા વિસ્તારની અંદર કુંભારવાડા છે, કુંભારવાડાની અંદર વીસ લોકો ફસાઈ ગયા હતા, ત્રણ પરિવારના સદસ્યો હતા, એ તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કારણ કે પહેલા માળ સુધી પાણી પહોંચી ગયા હતા અને તેઓ પોતાના છત પર જયારે વસવાટ કરતા હતા ત્યારે ત્યાંથી તેમને લઈને રેસ્ક્યુ કરીને સહી સલામત સુરક્ષિત જગ્યા ઉપર, ખાસ કરીને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે ત્યાં ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, દવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ લોકોને સુરક્ષિત રાખવામાં આવી છે. સૌથી મોટો સવાલ એ થાય છે કે હવે એકાદ દિવસ પછી આ પાણી ઓસરી જશે ત્યારે ગંદકીનું સામ્રાજ્ય વડોદરા શહેરમાં જોવા મળશે અને આ જે આરોગ્યની ટીમ છે તેને તૈનાત કરવાની તાતી જરૂરિયાત છે. દવાનું વિતરણ સમયસર થવું એ ખૂબ જરૂરી છે અને ખાસ કરીને જે જાહેર માર્ગ ઉપર ગંદકી ઊભી થશે એની સાફ સફાઈ થવી તાત્કાલિક ખૂબ જરૂરી છે, જેથી કરીને રોગચાળો ના ફાટી નીકળે, કારણ કે સિઝન એ રીતના ચાલી રહી છે જેના ભોગ ચોક્કસપણે ખૂબ સરળતાથી નાગરિકો બની શકે છે. અને આજે સમગ્ર શહેર જ્યારે જળબંબાકાર સ્થિતિમાં હોય ત્યારે આ તમામ જગ્યા પર પાણીની સાથે આકાશી આફતની સાથે સાથે ઘણી બધી ગંદકી અને કચરો પણ આવ્યો છે અને જે તે સ્થિતિમાં જો રહેશે તો ચોક્કસપણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થશે. એટલે હવે જયારે પાણી ઓસરે ત્યારે આરોગ્યની ટીમ તૈનાત કરવી જોઈએ. આરોગ્યની ટીમના સદસ્યો ઘરે ઘરે જઈને જે પણ ડોક્ટર છે તે સારવાર સમયસર આપે તે ખૂબ જરૂરી છે. જેટલા પણ વડોદરા શહેરના સરકારી દવાખાના છે તેમાં દવાનો જથ્થો ઉપલબ્ધ હોવો જોઈએ અને સાથે સાથે જે સફાઈ કામદારો છે તેમના દ્વારા વડોદરા શહેરની અંદર તમામ વિસ્તારોની અંદર સમયસર સફાઈ થવી ખૂબ જરૂરી છે. આ ખૂબ અગત્યની વાત છે.
સાથે જી બિલકુલ, સાથે નીરવ, ઉત્તર Gujarat માં પણ આ પ્રકારની પરિસ્થિતિનું જ્યારે પણ સર્જન થતું હોય, કારણ કે વરસાદ આવે ત્યારે રોગચાળો ફાટી નીકળતો હોય છે.
કારણ કે પૂર આવ્યું છે.
અત્યારે પાટણમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે આરોગ્યને લઈને અને કેવી વ્યવસ્થા છે?
કરશો. નીરવ, આપનું માઇક ફરી અનમ્યુટ કરશો. માઇક ફોનથી જ અનમ્યુટ કરવું પડશે. આપ અનમ્યુટ કરો એ પહેલા હું આપની પાસે આવું છું. યશરાજસિંહને સવાલ પૂછી લઉં છું. યશરાજસિંહ, આપણે ત્યાં વરસાદમાં અને ખાસ કરીને દક્ષિણ Gujarat માં ઓવરઓલ આરોગ્યને લઈને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ છે, રોગચાળાને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ છે?
જે રીતના જણાવી દઉં તમને, આ વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં જઈ ઘર ઘર જઈ દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને હજી આગલા દિવસોમાં જે વરસાદની આગાહી છે તેને ધ્યાને લઈને કલેક્ટર દ્વારા આજ રોજ સ્કૂલ બંધ, શાળા બંધનું એલાન કરવામાં આવ્યું હતું.
કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે આરોગ્યને લઈને? સિવિલ હોસ્પિટલને ત્યાં કોઈ પરિસ્થિતિ આયોજન કરવામાં આવ્યું છે કે કેમ પૂર્વ આયોજન?
જ્યાં જો વાત કરવામાં આવે તો જે રાજકોટની, તો રાજકોટમાં છે તે જે વરસાદ સતત વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ત્યારબાદની જે સ્થિતિનો તાત લેવા માટે છે તે વહીવટી તંત્ર તો મેદાને છે, મહાનગરપાલિકા પણ મેદાને છે, પરંતુ દરેક સરકારી હોસ્પિટલો હોય કે આરોગ્ય કેન્દ્ર હોય તેને પણ છે તે આદેશો આપવામાં આવ્યા છે દવાનો જથ્થો છે તે સંગ્રહ રાખવા માટે અને જે લોકોને છે તે સાવચેતીના ભાગરૂપે છે એ જણાવવામાં આવ્યું છે કે જે તાવ, ઉધરસ અથવા તો શરદીના કેસ નોંધાય તો જે સિવિલ હોસ્પિટલ અથવા તો નજીકના આરોગ્ય કેન્દ્ર સુધી સંપર્ક પણ સાધવામાં આવે. સાથે જ જે વરસાદ વરસ્યા બાદ છે તે રોગચાળામાં પણ છે તે રાફડો ફાટશે, જેના કારણે છે તે મહાનગરપાલિકા પણ છે તે આગોતરું આયોજન કરશે અને જે કહી શકાય કે એ આરોગ્ય વિભાગ દ્વારા છે તે ઘરે ઘરે જઈને સર્વેલન્સની કામગીરી, દવાનો છંટકાવ અને સાથે એ કહી શકાય કે વહીવટી તંત્ર પણ છે તે મેદાને જોવા મળશે. સિવિલ હોસ્પિટલ હોય કે આરોગ્ય કેન્દ્ર હોય, દરેકને પણ છે તે સૂચન પણ આપવામાં આવ્યું છે. દવાઈનો જથ્થો પણ છે તે પ્રમાણમાં રાખવો, કારણ કે જે જે વરસાદ વરસી રહ્યો છે ત્યારબાદ છે તે જે રોગચાળામાં પણ છે તે રાફડો છે, જેના કારણે છે તે લોકોના આરોગ્યના છે તે સાવચેતીના ભાગરૂપે લોકોને પણ છે તે અપીલ કરવામાં આવી છે, કારણ કે જે તાવ, ઉધરસ અને શરદીના કેસમાં છે તે સતત વધારો છે તે નોંધાશે, જેના કારણે દરેક
તૈયારીઓ કરવામાં આવી છે, હવે એ એટલી સારી રીતે થાય એ જોવા જોવું રહ્યું. નીરવ, આપની છેલ્લી પ્રતિક્રિયા. હવે આપનું માઇક અનમ્યુટ થઈ ગયું છે, આરોગ્યને લઈને કેવા પ્રકારની પરિસ્થિતિ, ટૂંકમાં આપજો મને માહિતી.
બિલકુલ પ્રીતિ, જો પાટણની વાત કરવામાં આવે, હાલમાં જે વરસાદ વરસી રહ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાયા છે, પાણીનો ચોક્કસપણે નિકાલ તો થઈ જશે, પરંતુ ત્યારબાદની જે સ્થિતિનું નિર્માણ થશે, કારણ કે ગંદકીનું સામ્રાજ્ય પાટણની અંદર જોવા મળશે અને ત્યારબાદ કામગીરીની શરૂઆત થશે આરોગ્ય વિભાગની. આરોગ્ય વિભાગ હવે કેવા પ્રકારની કામગીરી કરે છે તે જોવું રહ્યું, કારણ કે અગાઉ પણ આ પ્રકારની સ્થિતિઓ સર્જાઈ ચૂકી છે અને ઘણી વખત તો કહી શકાય કે રોગચાળાનો લોકો ભોગ પણ બની રહ્યા છે. ત્યારે હવે આ સ્થિતિમાંથી બહાર નીકળ્યા પછી હવે આરોગ્ય તંત્ર કેવા પ્રકારના, પાટણ જિલ્લા જે આરોગ્ય તંત્ર છે તે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. પ્રીતિ.
અને આપે લાઈવ જે દ્રશ્યો બતાવ્યા છે તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. અને હાલ દર્શક મિત્રો, આપણને જે અલગ અલગ વિસ્તારમાંથી અમારા સંવાદદાતાઓએ સ્થિતિ દર્શાવી છે, નોંધનીય છે કે જે વિસ્તારોની અમે પરિસ્થિતિ બતાવી એવા વિસ્તારો છે કે જ્યાં રેડ એલર્ટ છે, અમુક એવા પણ વિસ્તારો કે જ્યાં રેડ એલર્ટ નથી, ઓરેન્જ એલર્ટ છે, તેમ છતાં પણ પરિસ્થિતિ ખરાબ છે. એટલે હવે તંત્રએ જાગવું પડશે, કામગીરી કરી રહ્યું છે તો થોડું ઝડપથી કામગીરી કરવાની જરૂરત છે. હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.